હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે બંને નીકળી ગયા હતા ગણપતિના દર્શન કરવા. અમારી ધન્નો લઈને. ધન્નો જ હતી ફૂલે ફૂલ સ્પીડમાં. ત્યાં અમે પહોંચી ગયા ગણપતિજીએ. રસ્તામાં થોડુંક વોક કર્યું, ત્યાં કંઈક આવા મહેમાન ઊભા હતા અને અમે પહોંચ્યા મેદાનમાં. મેદાને પહોંચ્યા હતા ત્યારે ફૂલે ફૂલ સ્પીડ. અમરેલીવાળા કોમેન્ટ કરીને જરૂર બતાવજો આ કઈ જગ્યાનું આવેલું છે. અને ત્યાં પહોંચ્યા એટલે અમારા દર્શન તો કરવાના જ હતા. અમે લાઇનમાં ઊભા રહીને પહોંચી ગયા દર્શન કરવા. ત્યાં તો કંઈક ઓપરેશન સિંદૂર ઉપર થીમ બનાવેલી હતી. ગણપતિજીની પાછળ એકદમ પહેલગામનું દ્રશ્ય હતું અને ચારે બાજુ સૈનિકોના ફોટા હતા. અને ત્યાં તડામાર તૈયારી ચાલુ હતી સંતવાણી પ્રોગ્રામની. અને હું તમને બતાવીશ અત્યારે સંતવાણી પ્રોગ્રામ કેવો હતો. અને ગણપતિજી લીધા હતા બધા ફોટા. ચલો સંભળાવું સંતવાણી તમને.
છે ગોકુળ વનરાવન, મારા તનના આંગણિયામાં તુલસીના વન, મારા પ્રાણ જીવન, એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
ત્યાં તો સંતવાણીનો પ્રોગ્રામ ચાલુ ને ચાલુ, તો અમે નક્કી કર્યું કે ચાલો અમે બીજે ગણપતિજીના દર્શન કરી આવે. અમે પહોંચી ગયા બીજી જગ્યાએ. ત્યાં હતી સત્યનારાયણ ભગવાનની કથા ચાલુ અને ત્યાં સત્યનારાયણ ભગવાનની કથાની જય બોલાવીને અમે આગળ નીકળી ગયા, કારણ કે ત્યાં પણ દર્શન સરખીથી ન થયા. પછી રસ્તામાં હવે બીજા ગણપતિજી, ત્યાં એકદમ શાંત, કોઈ ટ્રાફિક નહીં, કોઈ પબ્લિક નહીં. તો અમે ત્યાં એકદમ ગણપતિજી પાસે નજીક જઈને ગણપતિજીના દર્શન કરી લીધા અમે બંને. પછી અમને લાગી ગઈ હતી ભૂખ, તો પહોંચી ગયા નાસ્તો કરવા, કારણ કે રાત્રે બહાર નીકળ્યા હોય તો નાસ્તો તો કરવો જ પડે. એ પણ ચિપ્સ અને ગાંઠિયા. જોઈ લો, ચિપ્સ એમને બને ને જોરદાર ટેસ્ટી, જોઈને જ મોઢામાં પાણી આવી ગયું હતું. અમે કરી દીધો હતો ઓર્ડર ચિપ્સનો, વેઇટિંગમાં હતો વારો, જોઈએ ક્યારે વારો આવે. ત્યાં અમારી પાસે આવી ગઈ ચિપ્સ, ગરમા ગરમ ક્રન્ચી એકદમ મસ્ત, અને ખાવા લાગ્યા, તૂટી પડ્યા. ચિપ્સ હતી એવી મસ્ત, તો સામેવાળાને પોઝ આપવો જ પડે યમ્મી યમ્મી વાળો, કારણ કે હતી જ એટલી ટેસ્ટી અને હતી એટલી ક્રન્ચી. તો મિત્રો, મળીએ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.